2 વાગી જાય.
2 વાગે.
2:15. હા, કેટલા 11 થયા હતા? હું 11 વાગે ગયો હતો કે 12 1.
11 વાગે 10:45 ગયો.
એને આપણે ફોન મને આવે કોઈ ગાને તો હવે ધાબા પીગો.
અમે એને ફોન કર્યો હતો તો અમે નીકળી ગયો નથી, હજી આવ્યો નથી.
ત્યાં પછી અહીં જયપુર ગયો ને ભદુ આવેલો આવતો, પછી બે આવ્યો.
તે
બે જાય ને શું તને મળશે. જય માતાજી ઉમેશભાઈ, જય માતાજી, જય રામાપીર મારવાલા. મોડું થઈ ગયું ભાઈ જમવાનું, તારા માલ લેવા ગયા. હાલો ભાઈ હાલો. રાજુભાઈ કાશી દરબાર રાજા બની ગયા. એ વળી હું લગ્ન છે. અજીતભાઈ ડોડિયા, જય માતાજી મારા વાલા. હાલો હાલો જમવા, મોડું થઈ ગયું, તારા માલ લેવા ગયા હતા.
બકાલો નથી લઈ આવ્યો લાગતો તો લઈ
રીંગણા લઈ આવ્યો, રીંગણા એક લઈ આવ્યો.
આવશે તો પછી આવશે.
ત્રીજી લાઈક તમારે અજીતભાઈ. સુભા રૂપારી લોક, જય માતાજી મારા વાલા. અનિલભાઈ લાઈક ડન, ધન્યવાદ. પિયુષભાઈ વાઢેર, જય માતાજી.
સુનિલભાઈ હુઈ ગયા લાગે.
આપણે હુઈ ગયા હોય ને, 2 થઈ ગયા.
નવરી છે ને કામ કરે બધાને પછી પેલા પાસે જવાનું.
હા હા. હરેશભાઈ, તમારા ગામમાં ફૂલ પુષ્પા વાવેતર વઢાતી ગવાતી તમારે ફૂલે પુષ્પાભાઈ એક બે જણા વાઢી હતી, પણ હજી નીકળી નથી ને એકાદે કાઢી હતી ને લગભગ 1200 કે હા 1250 1300 રૂપિયા ભાવ આવ્યો હતો. હાલો જમવાનું, કોબીનું શાક, હે ભાખરી. અનિલભાઈ વાહ ભાઈ વાહ. ડાઉન છે 3/2/2025. અરે વાહ ભાઈ વાહ, બની ગયા રાજા. હા,
છોકરી તો કરી લીધી.
જય માતાજી કલેજા લાઈક સાથે. વાહ સાગરભાઈ વાહ. કેમ છો કલેજા? કલેજા જમણવાર ચાલુ છે. હાલો બારા ભલા. આ મોડું થઈ ગયું ભાઈ, તાલાળા માલ લેવા ગયો તો સાગરભાઈ.
મગનું છે.
વાગી ગયા 2:15. જમી લો જમી લો, આપણું જમણવારનું ચાલુ હોય.
તારી કાકી ઘરે હતા.
હું ભૂલી ગયો.
હે? કઈ વાંધો નહીં, નથી દેવા.
રિમેક્સ વિડીયો, જય માતાજી. સામંતભાઈ, જય દ્વારકાધીશ લાઈક સાથે. સુનિલભાઈ તો જાગતા લાગેલા.
હા, એને અંદર આવે.
જય માતાજી સામંતભાઈ એમ કઈ સાગરભાઈ કલૈયા. સાગરભાઈ જય ગિરનારી સામંતભાઈ એમ કઈ. હું કઈ સામંતભાઈ તબિયત પાણી? શંભુભાઈ રાજપૂત, જય માતાજી મારા વાલા. લાઈક મારી દેજો ભાઈ, નવા મિત્રો છે એમ કહેજો. ફૂલે પુષ્પા તુવેર 10 વીઘામાં વાવેતર છે ભાઈ. હવે વિચારવું વેચવાનું છે. વેચવાની છે હજી તો પેલા કાઢી તમે વાઢી નાખી તુવેર. ફૂલે પુષ્પાના ભાવ ઓછા હોય એટલી ખબર છે મને. આજે ખૂબ જ મોડું જમવાનું. તાલાળા માલ લેવા ગયો હતો તમારા જૂના એરિયામાં સામતભાઈ. હરેશભાઈ જાદવ, જય માતાજી મારા વાલા. બે તુવેરના સારા ભાવ હોય, એક બીડિયનના અને એક જાપાનના. આગળ ઉઠો, ઓહો, હું પણ જમીને ઊભો થયો છું. તો તમારે મોડું સામતભાઈ એમ ને? હું તો આજ માલ લેવા ગયો હતો, એટલે માલ લેવા ગયો એટલે આમે નક્કી ના હોય. હા હા હા. સામતભાઈ માતાજી, જય સુરાપુરા દાદા. જસદણ ગયા હતા એમ સામતભાઈ. જય માતાજી સામતભાઈ એમ કે સુનિલભાઈ. કઈ સારી હોય તુવેર? વેરાયટી કઈ સારી હોય તુવેરમાં? પાણી હોય તો ભાઈ જાપાન હોય ભાઈ, નહીતર બીડીએન 2. બાકી હાવજ, આ ત્રણ વસ્તુ વેરાયટીમાં, એક હાવજ, એક બીડીએન 2 અને એક જાપાન. સુનિલભાઈ જય સોનલમાં.
પાણી છે ભાઈ, તો અમારે પાણી વાળા તો આવતું જ આવ્યો, પણ એ પાછા બીડીયનથી 20-25 દી વધારે ટકે. જય માતાજી, જય જવાન, જય કિસાન. આજે તો એમ વહેલા મોડું થયું, મોડું આવી ગયો, તાલાળાથી આવી ગયો. જય માતાજી અંકિતભાઈ, જય માતાજી, જય માતાજી ભરત. ચાલો 11મી લાઈક તમારી. હરિહર ભૂખ મરી ગઈ કેમ આજે અનિલભાઈ? બહુ મોડું થઈ ગયું, તાલાળા ગયો હતો. પધારો ભરતભાઈ, પધારો. જય લખધણી, જય માતાજી ભરતભાઈ. એમ કેમ અંકિતભાઈ તાલાળા માલ લેવા જતો લા જાડેજા બાપુ, એટલે તો વહેલા ગઈ. જય માતાજી અંકિતભાઈ. સાવજ વીકે તમારે ઉતારો. સાવજમાં અમારે 17-18 મણ જેવું થાય આ બાજુ. જય માતાજી સ્વામી, જય શ્રી રામ, જય માતાજી સ્વામી. લાઈક મારો મારા વાલા, 12 લાઈક દેખાય, 14 થઈ, 15 થઈ. હવે મેં જોતો પેલા તને મમ્મીનું તારી બધું જ એ અલગ કાઢ નાખ્યું, પછી આદુ કાઢી દીધું બા. એ બોલ પેનનું છે, એ દુકાનમાં લાવે. જય માતાજી સીતારામ.
ખાઈ લીધું તારી હોય.
આપણે જાપાનનો અનુભવ નથી, પણ એનો ભાવ વધારે હોય.
હાલ આ પપ્પાનું તો 10 રૂપિયાનું લઈ આવ્યું. આ પપ્પાનું.
લાઈક ફ્રી જો, લાઈક કરો.
બાટલી વાંચા.
કી બાટલી નથી એમાં. નહીં.
આ બોલ, આ પીલા.
ઈ દુહો છે, આ સ્પેશિયલ છે. એ ગા છે ને એ ઉધરાની છે અને આ શરદીની સ્પેશિયલ.
તને શરદી હોય તો ખાઈ લે.
નહીં નહીં, મને નહીં.
તને શરદી હોય તો ખાઈ.
આ છે ને સ્પેશિયલ છે ને, આ તો દોસ્ત તાવ શરદી ઉધરસની. આ સ્પેશિયલ છે પીલા માટે, ખાઈ ખવડાવી.
આ બે એક એક ખોરાક.
આ ઉધરસ માટે ના, ઉધરસ હોય તો ખવડાવી, પણ શરદીમાં નહીં.
નહીં, ઉધરો નથી હોય ને.
આ તો આ શરદી એક માટે બીજા.
હા.
હાલો તો હું જાઉં દુકાનમાં, આવે પિયુષભાઈ મોકલી દઉં. એટલે પીલા ઓલું તે મીઠું મૂક્યું હતું બેટા તડકે બાય તડકે જરા ઓલા મૂકી ગયો ને મારે બનાવવાનું. આ મીઠું આદુ છે, બોલપેન છે ને હું બધું લઈને જાય. હે ઈ બોલી છે તું હા દુખાવ. જાપાન તુવેર પાકમાં થશે. જાપાન તુવેરમાં પાણી તો જોઈએ જ વધારે. શું પડી ગયું? બલકું પટકી ગયું. એ સાઈડમાં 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 ત્યાં બધી માલ ખરીદામ કરીને બેઠા. તો માલ બાલ હકેલવાનો થાય. આદુ છે. શું હાલે મામા, દાઢો કરાવવા આવ્યા? બધું નોખું નોખું છે. સાબુ ના ને તે ને બધી. તો ચાલો લાઈવ પૂરું કરીએ. હવે અમારે બધી માલ બાલ ગોઠવવાનો થાય. કોઈ કોમેન્ટ કોઈની વસાહે નહીં. માવો મોકલો. તમે ક્યાં માવો ખાવ? ચા નથી પીતા. પિયુષભાઈ જય સોનું. આદુ આદુ આપો, લઈ જાઓ જાડેજા બાપુ. શામાં શામાં સ્પેશિયલ નાખવા માટે છે. મારા પાર્સલ છે ને, આ તારા પાર્સલ પીડ્યા, આ પાછળ જ પીડ્યા. જો દેખાય, દેખા કમ્પ્લીટ જ હોય તારે. હાલો તો ભાઈ લાઈવ પૂરું કરીએ. 10-11 મિનિટ જેવું થઈ ગયું. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.